કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે ધોરણ 10ના ગણિત વિષયના ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીના માહિતીનો વિડીયો આપણે જોઈ લીધો છે. હવે આપણે દાખલાની સમજૂતી ચાલુ કરીએ છીએ. તો ચાલો, રેડી છો ને બધા? જોઈએ. સમાંતર શ્રેણી 3ના છેદમાં 2, 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 3ના છેદમાં 2 માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત ડી લખવાનો છે. તો ચાલો શરૂ કરું છું. તમારા માટેની જે શ્રેણી છે એને આપણે લખવું હોય તો શું કરશું? તો કે 3ના છેદમાં 2, 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 3ના છેદમાં 2. તો પ્રથમ પદ એ બરાબર, તમારી પાસે પ્રથમ પદ માંગ્યું છે, તો પ્રથમ પદ એ બરાબર જ્યાંથી શ્રેણીની શરૂઆત થાય એને શું કહેવાય? તો કે સર પ્રથમ પદ કહેવાય છે. તો તમારું પ્રથમ પદ એ બરાબર શું આવ્યું? 3ના છેદમાં 2. સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. 1ના છેદમાં 2 બીજું પદ છે અને 3ના છેદમાં 2 એ પહેલું પદ છે. તો ચાલો, બેનો છેદ સમાન છે, અંશની બાદબાકી કરું, છેદ એકવાર લખું. એકમાંથી 3 જાય તો માઇનસ 2ના છેદમાં 2, બે બે કેન્સલ, એટલે તમને મળે છે માઇનસ 1. એટલે સામાન્ય તફાવત થયો તમારો માઇનસ 1. તમારી પાસે એને બે જ વસ્તુ માંગી હતી, પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત લખો. આ થયો પ્રથમ પદ અને સામાન્ય તફાવત. ચાલો આગળ, નીચેનામાંથી કઈ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે? જો સમાંતર શ્રેણી હોય તો તેના પછીના બે પદ લખવાના છે. સિમ્પલ સીધી વાત, મેં તમને કીધું હતું કે શ્રેણીમાં કોઈ પણ વસ્તુ રિપીટ ન થાય, પદ એકના એક પદ. ઓકે, ચાલો જોઈએ. તો આપણું પ્રથમ પદ છે, પ્રથમ શ્રેણી છે 4, 10, 16, 22. આ મારી કોઈ એક શ્રેણી છે. તમારે પ્રથમ પદ એ બરાબર શું લખાશે? 4. સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1, 10 minus 4, 10માંથી 4 જાય તો કેટલા વધે? 6. એટલે મને પહેલો D1 મળી ગયો. ઓકે, મારે બે જ્યાં સુધી શ્રેણી ચાલતી હોય ત્યાં સુધી બધાના સામાન્ય તફાવત શોધવાનો. સામાન્ય તફાવત D2 બરાબર A3 minus A2, 16 minus 10, 16માંથી 10 જશે તો 6. D1 D2 બે સેમ આવે છે. ચાલો હજી એક કામ કરો, હજી આગળ જોઈ લો. સામાન્ય તફાવત D3 બરાબર A4 minus A3, 22 minus 16 એટલે કે 6. It means કે જો તમને શ્રેણીના બધાનો સામાન્ય તફાવત કેવો મળ્યો? સરખો, સરખો અને સરખો. તો તમને કીધું સમાંતર શ્રેણી છે, તો કે હા, સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી થયા પછી તમને એવું કીધું પછીના બે પદ લખો, એટલે તમારું A1, A2, A3, A4. હવે A5 એટલે તમને શ્રેણી તમને યાદ આવી જોઈએ. A, A plus D, A plus 2D, A plus 3D. તમને અહીંયા સુધીનું પદ મળી ગયું, 1 2 3 4, 1 2 3 4. હવે A4, A plus 4D અને એ પ્લસ 5D પછીના બે પદ લખવાના છે, કાંઈ વાંધો નહીં. એ પ્લસ 4Dની શ્રેણીમાં મૂકવા જઈએ તો એની જગ્યા પર કેટલા મૂકવા પડશે? 4. એ પ્લસ 4Dમાં એ બરાબર 4, 4 બેઠા અને ડીની જગ્યા ઉપર 6, 4 બેઠા, 6 ચોક 24, 24 ને 4 કેટલા થાય? 28. તો 22 પછી સીધું પદ કયું આવશે? 28. એ પ્લસ 5D, 4 plus 4 ગુણ્યા સોરી 5 ગુણ્યા 6, 4 પ્લસ 30 એટલે આવશે 34. એટલે તમારા બાકીના જે બે પદો છે એમાં એક આવશે 28 ને એક આવશે 34. ઓકે, હવે મારી પાસે બીજી રકમ છે 1 -1 -3 -5. ચાલો પહેલા હું લખી નાખીશ 1 -1 -3 -5. સમાંતર શ્રેણી છે કે નહીં એનો મારે વળતો જવાબ આપવાનો છે. એટલે પહેલા તો મને પ્રથમ પદ તો ખબર પડી ગઈ મારું, તો કે પ્રથમ પદ એ બરાબર 1, તો સામાન્ય તફાવત D1 બરાબર A2 minus A1, -1 -1, કેમ કે આ A2 અને આ A1, -1 -1 એટલે -2, એટલે D1 કેટલો મળી ગયો? -2. D2 બરાબર A3 minus A2, -3 minus -1, આ -3 બેઠા, માઇનસ માઇનસ પ્લસ, -3માં 1 ઉમેરો એટલે કેટલા થઈ જશે? -2. તો આ D1 D2. હજી એક કામ કરું, D3નું પદ એ મેળવી લઉં, એટલે કે A4 minus A3. A4 મારી પાસે છે -5, રકમના માઇનસ અને સૂત્ર ગણતરીના -3, એટલે -5 માઇનસ -3, -5માં 3 ઉમેરો એટલે -2. એટલે જો મારું D1 D2 D3 બધાનો જવાબ સેમ આવે છે, -2 -2 -2, તો સમાંતર શ્રેણી છે. તો લખવાનું હા, સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી બની ગયા પછી મારે ચોથું પદ મેળવવું હોય એટલે શું લખવું પડે? તો કે A1 A A A plus D, A plus 2D, A plus 3D, એટલે એ પ્લસ 4D. ચાલો એની જગ્યા પર મારે કેટલા લખવાના?
1, 4 બેઠા અને ડીની જગ્યા ઉપર -2, 4 બેઠા પ્લસ માઇનસ માઇનસ, 4 દુ 8, એકમાંથી 8 જશે એટલે -7. એટલે આ તમારું કેટલામું પદ થઈ ગયું? ચોથું પદ. અને હવે પાંચમું પદ મેળવો એટલે એ પ્લસ 5 ડી, એની જગ્યા પર લખવાનું 1, 5 બેઠા અને ડીની જગ્યા પર -2, 1 પ્લસ માઇનસ 10, માઇનસ પ્લસ માઇનસ એટલે એકમાંથી 10 જશે તો -9. તો તમારા બાકીના જે ચોથા અને પાંચમું પદ છે એ શું મળે? -7 અને -9. રાઈટ? ચાલો જો આગળની -2 2 -2 2 -2. હવે તો તમને વળતા જવાબમાં તમને બધાને આપોઆપ ખબર પડી જ જાય કે જો આમાંથી બેમાંથી -2 જશે એટલે 0, પછી પાછું કન્ટિન્યુ રાખશો એટલે પદ તમને એક જ વસ્તુ મળતું રહેવાનું છે. રેડી? -2 2 -2 2 -2 2. તો સમાંતર શ્રેણી હું આ વસ્તુને માનતો નથી, કેમ કે પદનું પુનરાવર્તન થાય છે અને સામાન્ય તફાવત બધાનો 0 મળે છે. અહીંયા જુઓ 1 1 1 2 2 2 3 3 3, સામાન્ય શ્રેણી છે નહીં, સમાંતર શ્રેણી જ નથી. ઓકે, તો રકમ નંબર 3 અને રકમ નંબર 4 સમાંતર શ્રેણી છે નહીં. આગળ સ્વાધ્યાય 5.1, નીચે આપેલ સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને કેમ એ તમારે ચકાસવાનું છે. પણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે આ કોઈ કામની વસ્તુ નથી. આ ચેપ્ટરના અગત્યના દાખલાઓ ઘણા બધા છે. આ ચેપ્ટરમાં આવા દાખલા પરીક્ષામાં પૂછે નહીં, કાંઈ વાંધો નહીં, તો આપણે ના તો નહીં પડી શકાય. પ્રથમ કિલોમીટર માટે ભાડું 15 રૂપિયા એટલે એ બરાબર 15 અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે 8 એટલે ડી બરાબર સામાન્ય તફાવત 8 આવ્યો છે. એટલે તમને શ્રેણીની અંદર એવું કીધું છે કે પ્રથમ પદ એ બરાબર 15, ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે 15 રૂપિયા એટલે એક ફિક્સ નક્કી થઈ ગયું, અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે કેટલા રૂપિયા લે છે? 8, એટલે ડી બરાબર 8. તો નીચે આપેલી સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને કેમ? તો કે સમાંતર શ્રેણી બનવાની જ છે ને, કાંઈ નથી કરવાનું, સીધું લખો A, A plus D, A plus 2D, A plus 3D. ચાલો એની જગ્યા ઉપર 15, 15 પ્લસ 8, 15 પ્લસ 2 ગુણ્યા 8, 15 પ્લસ 3 ગુણ્યા 8, આ રીતની કોઈ એક શ્રેણી ચાલે છે. ચાલો 15માં 8 ઉમેરો, 16, 17, 18, 19, 20, 21, 22, 23. ઓકે, ચાલો હવે 23માં પાછા 8 ઉમેરો, 24, 25, 26, 27, 28, 29, 30, 31. ચાલો 31માં પાછા 8 ઉમેરો, 32, 33, 34, 35, 36, 37, 38, 39. તો કે સમાંતર શ્રેણી બને છે? તો કે હા, સમાંતર શ્રેણી બની ગઈ. તમારી પાસે બીજું કોઈ નથી કીધું. યાદીને સમાંતર શ્રેણી બને અને કેમ? તો કે હા, સમાંતર શ્રેણી આપોઆપ બને છે. આપણે એટલી જ ચર્ચા કરવાની છે. નળાકારમાં રહેલા હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલી હવાનો એકના છેદમાં 4 ભાગ કાઢે. હવે હું તમને મારી ભાષામાં સરળ વાત કહું તો કે જે એક નળાકાર વસ્તુ છે, કોઈ એક નળાકાર, એની અંદરથી જો આપણે રકમને રિલેટેડ વિચારીએ, વાત કરીએ, આ ચર્ચા કરું છું આની. નળાકારમાં રહેલી હવાનું પ્રમાણ, આ નળાકાર સ્પ્રે છે, રેડી? આની અંદર કેટલી હવા રહેલી છે એની આપણને કોઈ જાણ નથી, એટલે હું લખીશ તો કે પ્રથમ નળાકારમાં રહેલું હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલી હવાનો એકના છેદમાં 4 ભાગ બહાર કાઢે છે. એટલે આ સામાન્ય તફાવત છે તમારો. પણ મને એ નથી ખબર કે આની અંદર કેટલી હવા છે, તો હું એક ધારી શકું, કલ્પના કરી શકું. જો મિત્રો ધારીને તમારી રીતે એક કોઈ પણ કે ચાલો આની અંદર મને નથી ખબર કેટલી હવા રહી છે, તો હું એક લઈ લઉં કે આનામાં એક છે, અથવા તમે કોઈ એક ધારી શકો, ચાલો એક્સ, એ રીતે પણ કરી શકાય. તમારે આને એકની રીતે કરીને કરવું હોય તો પણ થાય. આ જુઓ કોઈ એક નળાકાર જ વસ્તુ છે, નળાકાર ભાગમાં રહેલો હવાનું પ્રમાણ છે, તો નળાકાર ભાગમાં હવાનું પ્રમાણ કેટલું છે આપણે જાણતા નથી, તો એના માટે આપણે કેવી રીતે ચર્ચા કરશું? તો જુઓ, ધારો કે નળાકાર પાત્રમાં રહેલી હવાનું પ્રમાણ એ બરાબર 1, મેં 1થી લઉં છું, ઓકે. હવે હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે બાકી રહેલી હવાનો એકના છેદમાં 4 ભાગ બહાર કાઢે છે, એટલે એટલો ભાગ શું થાય? ઓછો થાય છે. તો સામાન્ય તફાવત ડી બરાબર હું? સામાન્ય તફાવત ડી બરાબર માઇનસ એકના છેદમાં 4 બહાર કાઢે છે એટલા માટે ઓછી થાય છે ને, એટલા માટે મેં માઇનસ લખ્યું. શ્રેણી બનાવો, A, A plus D, A plus 2D, A plus 3D. એની જગ્યા પર કેટલા લખશું? 1, 1 પ્લસ માઇનસ એકના છેદમાં 4, 1 પ્લસ 2 ગુણ્યા માઇનસ એકના છેદમાં 4, 1 પ્લસ 3 ગુણ્યા માઇનસ એકના છેદમાં 4. ઓકે, ચાલો આ એકનું કંઈ નહીં થાય, પ્લસ માઇનસ માઇનસ એટલે 1 માઇનસ એકના છેદમાં 4. હવે આ એક બેઠો, પ્લસ માઇનસ માઇનસ બેના છેદમાં 4, 1 પ્લસ માઇનસ માઇનસ ત્રણના છેદમાં 4. મેં ખાલી ગણતરીને મારું સેટઅપ બેસાડી દીધું. આ માઇનસ છે, આ એક એઝ it is. હવે એકમાંથી ચારનો જ એટલે ક્રોસ ગુણાકાર કરવો પડે, એટલે 4 એકા 4 માઇનસ એકના છેદમાં 4. અહીંયા જશે તો 4 એકા 4 માઇનસ બેના છેદમાં 4. અહીંયા જશે તો 4 એકા 4 માઇનસ ત્રણના છેદમાં 4. હાલો 1, ચારમાંથી 1 જશે તો ત્રણના છેદમાં 4, ચારમાંથી 2 જશે તો બેના છેદમાં 4, ચારમાંથી 3 જશે તો એકના છેદમાં 4. આવી રીતે હવાનું પ્રમાણ શું થશે? તો કે આ એક સમાંતર શ્રેણી બનશે. સમજ પડી? મેં હવા કેટલી લીધી મને ખબર નથી, મને કોઈ વાત જ નથી કરી હવાનું પ્રમાણ એમ, મેં ધારી લીધું ચાલો કે નળાકારમાં રહેલું હવાનું પ્રમાણ એક્સ છે. ઓકે, આગળ પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના 150 અને પછીના પ્રત્યેક મીટર માટે 50 રૂપિયા પ્રમાણે વધારે તો છે. એટલે પ્રથમ પદ એ બરાબર શું આવે છે મિત્રો? પ્રથમ પદ એ બરાબર 150 રૂપિયા અને પછીના માટે એટલે સામાન્ય તફાવત ડી બરાબર 50 રૂપિયા.
તો શ્રેણી બનાવવા માટે A, A plus D, A plus 2D, A plus 3D શ્રેણી સાથે ચર્ચા કરો. એની જગ્યા પર લખશો 150, 150 પ્લસ 50, 150 પ્લસ 2 ગુણ્યા 50, 150 પ્લસ 3 ગુણ્યા 50. 150 એઝ it is, 150 ને 50 200, 150, 200 2 પ્લસ 50 એટલે 100, 100 પ્લસ 150 એટલે 250, 250 પ્લસ 50 એટલે 300. આવી રીતે તમારી ક્રમબદ્ધ શ્રેણી ચાલતી રહે છે. તો તમારી 150, 200, 250, 300, 350 આવી શ્રેણી ચાલ્યા કરશે. ઓકે, આગળ 8%ના વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી શરૂઆતની રકમ 10,000 રૂપિયા મૂકેલી હોય તો દર વર્ષે ખાતામાં જમા થતી રકમ શોધીને આપવાની છે. સિમ્પલ અને શરૂઆત કાંઈ નથી કરવાનું. હવે તમને ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી માટેનું સૂત્ર કરવાનું છે. રેડી? પહેલા વર્ષે, બીજા વર્ષે, ત્રીજા વર્ષે એ રીતે. ચાલો, 8%ના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે તમને ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર આવડતું હોય તો તમારા માટે બહુ અગત્યની વસ્તુ છે, નથી આવડતું તો ચાલો જો હું લખાવી દઉં છું. એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન ઘાત. પી એટલે મુદ્દલ, આર એટલે વ્યાજનો દર અને એન એટલે મુદ્દત, અને પી એટલે મુદ્દલ, લ અને ત વચ્ચેનો તફાવત. ચાલો હવે તમારા માટે પી બરાબર 10,000, આર બરાબર વાર્ષિક એક વર્ષ માટે, વર્ષે વર્ષે સમયગાળો એક એક વર્ષ વધતો જાય છે. રેડી? એન બરાબર અને આર બરાબર 8%. ઓકે, જો મારી પહેલી ગણતરી કરું છું, જુઓ એ બરાબર 10,000 1 પ્લસ 8ના છેદમાં 100 આખાની માથે એક ઘાત. એટલે આની ગણતરી કરવા જઈએ તો 10,108ના છેદમાં 100 આવું કઈ થશે? ઓકે, કેમ કે જો 108 ગુણ્યા 100 ગુણ્યા 1 એટલે 100, 100 પ્લસ 8 એટલે 108ના છેદમાં 100. આ મારી પહેલી ગણતરી. ઓકે, હવે બીજી ગણતરીની ચર્ચા કરવા જાઉં, સમયગાળો ચેન્જ કરું છું. અહીં એક વર્ષ હતો એની જગ્યા પર 2 વર્ષ કરું છું. 10,000 કૌંસમાં 1 પ્લસ 8ના છેદમાં 100ની 2 ઘાત. કેમ કે એક પહેલા વર્ષે પહેલું વર્ષ, બીજા વર્ષે 2 વર્ષ, એટલે પહેલા વર્ષે ગણતરી પાછી ચડે ને, એટલે હવે તમારે ગણતરી કન્ટિન્યુ નથી રહેવાની, ચેન્જ થયા કરવાની છે. અને તમારી રીતે તમે ચેન્જ કરો તો તમને ખબર જ પડી જાય આપેલા દાખલામાં. જુઓ, હજી હું રકમમાં કોઈલું નથી કરતો, અને તમારે આની ગણતરી કરીને બબે મીંડા કેન્સલ કરવા હોય તો થઈ જાય. એટલે અહીંયા તો તમારે 10,800. હવે આ પહેલા વર્ષનું શું થઈ ગયું? મુદ્દલ થઈ ગયું ને, પહેલા વર્ષનું વ્યાજ મુદ્દલ થયું. હવે એ ગણતરીમાં કરવા જશો તો તમારે અહીંયા ગણતરીમાં કન્ટિન્યુ લેવું જ પડશે.
લેવું પડે કે નહીં? કેમ કે હવે બીજા વર્ષ માટે 10,800 ને ગણતરીમાં લેવાના, ખાલી 10,000 ને ગણતરીમાં લેવાના નથી. ફરી એક વખત હું તમારી હારે ચર્ચા કરું છું, જોઈ લો. પહેલા વર્ષે તમારે કેટલા રૂપિયા મૂક્યા? 10,000. હવે બીજા વર્ષે આ જે 800 રૂપિયા જે વ્યાજ પ્લસ થયું તો ચડાવવાનું કે નહીં ચડાવવાનું? ઓકે, હવે જો મેં સિમ્પલ આ બે બે મીંડા ઉડી ગયા એટલે 100 ગુણ્યા 108 એટલે 10,800, એ મેં ગણતરીમાં ચડાવડાવ્યા એટલે 108ના છેદમાં 100 ની પાછળ 2 ઘાત. ઓકે, હવે 10,800 ગુણ્યા 108 ગુણ્યા 108 આખાના છેદમાં 100 ગુણ્યા 100. ચાલો હવે 108 કેટલી વખત થશે? 3 વખત. છેદમાં કેટલા આવશે? 100. હવે તમે જો ડાયરેક્ટલી આ ગણતરી પરથી આ ગણતરી વિચારવા જાઓ ને તો તમને વ્યાજ સરખું, મતલબ it means કે D2 D1 માંથી D2 માંથી D1 બાદ કરો એટલે સામાન્ય તફાવત સરખો મળતો જ નથી. ઓકે, હજી તમે ત્રીજું પદ લેવા જશો તો તમારે પાછી આની શું કરવી પડશે? 108 ગુણ્યા 108 ગુણ્યા 108 ત્રણ વખત કરી અને એની સાથે 100ની ગણતરી કરવાની અને મૂકશો એટલે તમને બીજા વર્ષનું મળશે વ્યાજ મુદલ. પણ સિમ્પલ લેંગ્વેજમાં વાત કરવા જઈએ તો આપેલો દાખલામાં દર વર્ષે ખાતામાં જો સાદું વ્યાજ આવે તો કમ્પ્લીટલી ફરક ન પડે, પણ ચક્રવૃદ્ધિ વ્યાજ આવે ને તો ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થાય ખબર? એ વ્યાજનું પણ વ્યાજ ચડે. It means કે અત્યારે જે પહેલા વર્ષે જે 800 રૂપિયા વ્યાજ આવ્યું ને, હવે બીજા વર્ષે 800 રૂપિયાનું 8% લેખે વ્યાજ તો ચડવાનું જ છે. સમજો છો તમે મારી વાત? આજે આ 10,000 રૂપિયા છે એનું તો બીજા વર્ષે મુદ્દલમાં ચડી જવાનું, પણ એના વગરના જે 800 રૂપિયા જે વધારાના ચડે છે એ બીજા વર્ષ માટે અઠ્યો અઠ્યો 64, રેડી? એ પ્રમાણે જોવા જાવ એટલે એના પાછા 64 રૂપિયા જેવો વધારો થશે. એ પાછું બીજા વર્ષમાં લેવા જશો એટલે એ પાછું વધતું જશે. એમ તમારે ગણતરી કરતા જાવ તો એ શું થતું જશે? વધારો વધારો પ્લસ થતો જતો હોય છે, રાઈટ? It means કે જો ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકવાનું કે તો તમારી રકમ સાદા સોરી કે સમાંતર શ્રેણી રચતું નથી. સમજી ગયા? હવે હું તમને આ જ ટોપિક કરવાનું કહું છું કે સમાંતર શ્રેણી નથી. સર તમે કારણ શું આપ્યું ફરીથી બોલો તો, કે જો ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકી છે એટલે પેલા વર્ષનું જે મારું વ્યાજ છે એ બીજા વર્ષ માટે તો ચડવાનું. હવે એ 10,000નું તો વ્યાજ મળશે જ, એના વગર જેટલું વ્યાજ હતું ને એનું પણ મને વ્યાજ મળશે, એટલે મારો એ વધારો થશે. ત્રીજા વર્ષ માટે બીજા વર્ષનું વ્યાજ અને આગળના વર્ષ બંનેના વ્યાજ નો સરવાળો એ પાછું ચક્રવૃદ્ધિ વ્યાજે ચડે, એટલે એ કોઈ દી સમાંતર શ્રેણી રચે નહીં. સમાંતર શ્રેણીમાં તમારે પદ કેવા ગોઠવા પડે? ક્રમિક લેવા પડે. હવે જો એ જ ચર્ચા તમને આ દાખલામાં હું પણ એ તમને કહેવા માંગતો હતો, આ દાખલામાં જુઓ. ઓકે, હવે તમે જેવી રીતે અહીંયા એક લઈને ગણતરી કરી છે તો તમારું પ્રમાણ ઘટતું ગયું, ક્રમશઃ ઘટતું જાય છે. જુઓ ઘટે છે. હવે અહીંયા લેવા જશો એટલે એકના છેદમાં બે પદ બનતું જાય. હવે એની જગ્યા પર તમે વી લઈને ગણતરી કરવા જશો તોય તમારો એ જ વસ્તુ થશે. તો એકના છેદમાં ચાર ભાગ બહાર કાઢ્યા પછી કન્ટિન્યુ સમાંતર શ્રેણીમાં રચતું નથી. ઓકે, હવે આગળ જોઈએ. જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી ના મૂલ્ય નીચે પ્રમાણે તો સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ. ચાલો કાંઈ વાંધો નહીં, જે આપ્યું હોય જોઈ લઈએ. એ બરાબર 10, ડી બરાબર 10, બે વસ્તુ આપી દીધી છે. શ્રેણી એ A plus D, A plus, પેલા શ્રેણી બતાવવાની, એ પ્લસ થ્રી ડી. અને ક્યાં સુધી માંગ્યું? ચાર પદ. કાંઈ વાંધો નહીં. ચાલો, અહીંયા 10, 10 પ્લસ 10, 10 પ્લસ 2 ગુણ્યા 10, 10 પ્લસ 3 ગુણ્યા 10. ઓકે, આ 10 બેઠા, 10 ને 10 20, 20 ને 10 30, 30 ને 10 40. તો તમને કીધું કે સામાન્ય તફાવત અને પ્રથમ પદના મૂલ્ય આપ્યા હોય એ પ્રમાણે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ. આ પ્રથમ ચાર પદ મળી ગયા. આગળ ચાલો, ડી બરાબર 0, કાંઈ કરવાની જરૂર નથી. A, A plus D, A plus two D, A plus three D. ચાલો, એની જગ્યા ઉપર માઇનસ બે, માઇનસ બે પ્લસ ઝીરો, માઇનસ બે પ્લસ બે ગુણ્યા ઝીરો, માઇનસ બે પ્લસ ત્રણ ગુણ્યા ઝીરો. ચાલો, આ માઇનસ બેનું માઇનસ બે, માઇનસ બેમાં ઝીરો ઉમેરું માઇનસ બે, માઇનસ બેનો બે હારે ગુણાકાર કરું, સોરી ઝીરોનો બે હારે ગુણાકાર કરું એટલે ઝીરો, ઝીરોમાં માઇનસ બે ઉમેરું એટલે માઇનસ બે, ઝીરો ગુણ્યા ત્રણ એટલે ઝીરો, ઝીરોમાં માઇનસ બે ઉમેરું એટલે માઇનસ બે. શ્રેણી તો એક જ વસ્તુ ચાલશે, કાંઈ ફરક પડશે નહીં. આગળ ચાર માઇનસ ત્રણ, A, A plus D, A plus two D, A plus three D. ચાલો, હવે એની જગ્યા ઉપર ચાર, ચાર પ્લસ માઇનસ ત્રણ, ચાર પ્લસ બે ગુણ્યા માઇનસ ત્રણ, ચાર પ્લસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, ચાર બેઠા પ્લસ માઇનસ માઇનસ ત્રણ, ચાર બેઠા પ્લસ માઇનસ માઇનસ બે તારી છ, ચાર બેઠા પ્લસ માઇનસ માઇનસ ત્રણ તારી નવ. ચાલો, આ ચાર બેઠા, ચારમાંથી ત્રણ જાય તો એક, ચારમાંથી છ જાય તો માઇનસ બે, ચારમાંથી નવ જાય તો માઇનસ પાંચ. સમાંતર શ્રેણીના ચાર પદ તૈયાર થઈ ગયા. ચાલો આગળ, એ બરાબર માઇનસ એક, શ્રેણી બનાવો. A, A plus D, A plus two D, A plus three D. ચાલો, એની જગ્યા ઉપર માઇનસ એક, માઇનસ એક પ્લસ એકના છેદમાં બે, માઇનસ એક પ્લસ બે ગુણ્યા એકના છેદમાં બે, માઇનસ એક પ્લસ ત્રણ ગુણ્યા એકના છેદમાં બે. આ માઇનસ એક બેઠા, માઇનસ એકમાંથી એક ન જાય, બે એકના છેદમાં બે કેન્સલ ન થાય એટલે તમારે બે એકાને બે પ્લસ એક આખાના છેદમાં બે, આ બે બે કેન્સલ એટલે માઇનસ એક પ્લસ એક. ઓકે, હવે આ પાછું ક્રોસમાં જશે એટલે માઇનસ બે પ્લસ ત્રણ આખાના છેદમાં બે. ફરી એક વખત આની આ એકના છેદમાં એક લઈ લીધો અને આ બે બે કેન્સલ થઈ ગયા. અહીંયા પાછો ક્રોસ ગુણાકાર કરી નાખ્યો. માઇનસ બેમાં એક ઉમેરો તો માઇનસ એકના છેદમાં બે, માઇનસ એક પ્લસ એક ઝીરો, ત્રણમાંથી બે જાય તો એકના છેદમાં બે. ઓકે, આ હતી તમારી સમાંતર શ્રેણી. એ બરાબર 1.5, માઇનસ 1.5, A, A plus D, A plus two D, A plus three D. ચાલો, એ બરાબર માઇનસ 1.25, -1.25 પ્લસ -0.25, -1.25 પ્લસ -0.25, પણ એના ગુણ્યા 3, કેમ કે હવે કોનો વારો આવ્યો? એકનો, સોરી અહીં બે આવશે, સોરી ઓકે. -1.25 પ્લસ 3 ગુણ્યા -0.25, આ શ્રેણી બનશે. હાલો, આ -1.25 એઝ it is, બે માઇનસમાં છે એટલે સરવાળો થશે -1.50, 1.50માં પાછા 0.25 ઉમેરું -1.75, -1.75માં પાછા ઉમેરું એટલે -2. કેમ મારા ભાઈ -2 ને બે ઉમેરું છું? બે માઇનસમાં છે, માઇનસમાં ઉમેરું એટલે પ્લસ જ થતા જશે ને. ચાલો, નીચે આપેલી સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધીને આપવાનું છે. ચાલો, શ્રેણી છે મારી એ બરાબર 3, ડી બરાબર A2 minus A1, 1 minus 3, એકમાંથી 3 જશે એટલે -2, આ મારો D1. હજી D2 A3 minus A2, -1 minus 1, -1 એટલે -1 એટલે -2, કેમ કે A3 -1 છે. ચાલો, બે મળી ગયા. D3 A4 minus A3, -3 minus -1, -3 બેઠા, માઇનસ માઇનસ પ્લસ, -3માં 1 ઉમેરો એટલે -2. તો તમને શું માંગ્યું હતું? સામાન્ય તફાવત અને બે વસ્તુ જો મળી ગઈ. સામાન્ય તફાવત તમારી જ્યાં સુધી શ્રેણી ચાલે ને ત્યાં સુધી મેળવજો, અટકી ન જતા. હાલો, અહીંયા એ બરાબર -5, D1 બરાબર A2 minus A1, -1 minus -5, આ માઇનસ બેઠા, માઇનસ માઇનસ પ્લસ, એકમાંથી -1માં 5 ઉમેરો એટલે કેટલા મળે? 4, એટલે D1 કેટલો મળી ગયો? 4. હજી આગળ જુઓ, D2 બરાબર A3 minus A2, A3 એટલે 3 માઇનસ -1, 3 બેઠા, માઇનસ માઇનસ પ્લસ, 3 ને 1 4, એટલે D2 બરાબર કેટલા મળી ગયા? 4. D3 બરાબર A4 minus A3, એટલે કે 7 માઇનસ 3, 7માંથી 3 જાય તો કેટલા આવ્યા? 4. જો બધાનો સામાન્ય તફાવત કેવો મળે છે? સરખો. મેળવવાનો જ, અટકવાનું નહીં. આગળ એ બરાબર 1ના છેદમાં 3, D1 બરાબર A2 minus A1, 5ના છેદમાં 3 માઇનસ 1ના છેદમાં 3, બેનો છેદ સમાન, 5માંથી 1 જાય એટલે 2ના છેદમાં 3. D2 મેળવો, A3 minus A2, 9ના છેદમાં 3 માઇનસ 5ના છેદમાં 3, બેનો છેદ સમાન, 9 માઇનસ 5ના છેદમાં 3 એટલે 4ના છેદમાં 3, 5માંથી 1 જાય એટલે 4 આવે, 5માંથી 1 જાય એટલે 4ના છેદમાં 3, અહીંયા પણ 4ના છેદમાં 3. આગળ હજી એક વખત ચર્ચા કરો D3ની, A4 minus A3, A4 એટલે કેટલા? તો કે 13ના છેદમાં 3 માઇનસ 9ના છેદમાં 3, બેનો છેદ સમાન એટલે 13 માઇનસ 9ના છેદમાં 3 એટલે 4ના છેદમાં 3. જો બધાનો સામાન્ય તફાવત સરખો આવ્યો. હવે પોઈન્ટ વાળો દાખલો આવ્યો.
એ બરાબર 0.6, D1 બરાબર A2 minus A1, 1.7 minus 0.6 એટલે જવાબ આવે 1.1 D1. D2 બરાબર A3 minus A2, 2.8 minus 1.7, આઠમાંથી સાત જાય એટલે ને એકમાંથી એક જાય એટલે આવી ગયો. ચાલો હવે D3 બરાબર A4 minus A3, 3.9 minus 2.8, નવમાંથી આઠ જાય એક, ત્રણમાંથી બે જાય એક, D3 પણ આવી ગયો 1.1. ઓકે, આ હતા તમારા સામાન્ય દાખલાઓ. હજી દાખલાનો એક ટોપિક બાકી છે, એક સામાન્ય વિડીયો પતે પછી તમે બહુ મસ્ત અગત્યના વિડીયોમાં જવાના છો. Okay, thank you.